ભરૂચની દૂધધારા ચૂંટણીમાં હવે ઇફકો વાળી થવાના એંધાણ જોવા મળી રહ્યા છે. દૂધધારાની ચૂંટણીમાં હવે ઇફકો વાળીના સંકેત મળી રહ્યા છે. ભાજપના જ કેટલાક નેતાઓ મેન્ડેટની એસી તેસી કરતા જોવા મળ્યા છે. દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપે 15 ઉમેદવારોને મેન્ડેટ આપ્યા છે. ભાજપના સત્તાવાર ઉમેદવાર સામે અપક્ષ ઉમેદવારી નોંધાવવામાં આવી છે. વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પણ રાજકીય ખેલ કર્યો છે.
ગરીબ લોકોને સુમુલમાં દૂધ ભરવા જવું પડે એ બધાના લોકો, બધા જ જિલ્લાના લોકોની માગણીને માન આપીને દુઃખ થાય છે ભાજપ સામે લડવાનું, પણ ભાજપ સાથે નથી લડવાનું. અમારે તો સિદ્ધાંતો ભાજપના છે, એ જ પ્રમાણે અમે આગળ વધવાનું છે.
તમને લાગી રહ્યું છે કામ જેમને?
મારે કોઈના આક્ષેપમાં મારે એટલા માટે નથી પડવું, જે કંઈ થયું તે ભગવાન જાણે, અને થયું હશે તો પાર્ટી એવી છે કે સત્ય બહાર લાવશે, ઉજાગર લાવશે, એ મને આશા પણ છે.
વડીલ છે તો એમને કદાચ એવું લાગ્યું કે ભાઈ પ્રકાશભાઈને ખોટો મેન્ડેટ આપ્યો છે, પાર્ટીનો નિર્ણય છે, તે છતાં એવું લાગતું હોય તો મારો ઉમરલા ઝોનમાં ભારતીય જનતા પાર્ટીની વિચારસરણીવાળા બીજા કોઈ પાર્ટીના કાર્યકર ઉમેદવારને ફરી મેન્ડેટ બદલીને આપે તો હું એને તન મન ધનથી જીતાડવાના પ્રયત્ન કરીશ, એમના આદેશને હું માથે ચડાવીશ. સાથે સાથે એમણે બીજી પણ એક વાત કરી છે કે ભાઈ એક વ્યક્તિને એક હોદ્દો, હું એ વાતને પણ સલામ કરું છું, પાર્ટીની શિસ્ત છે. અને મારી કને Bharuch દૂધા ડેરીમાં મેં ડિરેક્ટરનું ફોર્મ ભર્યું છે, સાથે સાથે હું તાલુકા પંચાયતનો સભ્ય પણ છું. વડીલે મને સૂચન કર્યું છે, મારી આંખ ખોલી છે, તો હું ટૂંક સમયમાં તાલુકા પંચાયતના સભ્યપદેથી મારું રાજીનામું આપી અને એક સભ્યપદ પાર્ટીના શિસ્તને હું વરેલો રહીશ. પણ સાથે સાથે મારા ઘણા મિત્રો જાહેર જીવનમાં જે રીતે ભાઈ શ્રી ઘનશ્યામભાઈ પટેલની વાત કરું તો તેઓ પાસે બબ્બે ને તત્તર હોદ્દાઓ છે. માનનીય વડીલને મેં આજે વિનંતી કરું સાંસદશ્રીને કે આ બાબતે પણ ધ્યાન દોરે. ઘનશ્યામભાઈ પાસે બબ્બે સંસ્થાઓ જિલ્લાની મહત્વની હોવા છતાં તેઓના દીકરા સાગરભાઈ પણ દૂધધારા ડેરીના ડિરેક્ટર રહી ચૂક્યા છે. તો મને આશા પણ છે કે મનસુખભાઈ વડીલ સાંસદશ્રી બહુ તટસ્થ અને આખા બોલા છે, એટલે આ બાબતે પણ ધ્યાન દોરી અને આ બાબતનું પણ નિરાકરણ લાવશે.
દૂધધારા ડેરી ચૂંટણીમાં Bharuch જિલ્લા પ્રમુખે ઝંપલાવતા હવે સાંસદ પણ ગિન્નાયા છે. ભૂતપૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાની જેમ કામ કરતા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. ભાજપ અગ્રણી પ્રકાશ દેસાઈ સામે સાંસદ મનસુખ વસાવાએ નારાજગી વ્યક્ત કરી છે. સાંસદે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીને આ મુદ્દે પત્ર પણ લખ્યો છે. બીટીપીમાંથી આવેલ લોકોને વધુ મહત્વ અપાતું હોવાનો સાંસદે આરોપ લગાવ્યો છે. જૂના કાર્યકર્તાની અવગણના ન કરી જરૂર મદદ કરવા સાંસદ દ્વારા સૂચન પણ કરવામાં આવ્યું છે.
વિગતો સાથે સંવાદદાતા દિનેશ મકવાણા જોડાઈ ગયા છે. દિનેશ, હવે Bharuch જિલ્લા પ્રમુખે આમાં ઝંપલાવતા સાંસદ મનસુખ વસાવાએ આ મામલે નારાજગી વ્યક્ત કરી છે.
ચોક્કસ વાત કરવામાં આવે તો મનસુખ વસાવાએ એક પત્ર લખ્યો છે પ્રકાશ મોદીને અને તેમને સ્પષ્ટ કહ્યું છે કે તમે અગાઉના જે પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા હતા તેમની જેમ જ કામ કરો છો, જે બીટીપીમાંથી આવેલા છે તેમને વધારે પ્રોત્સાહન આપો છો તેવા આક્ષેપ કરતો એક પત્ર લખ્યો છે. પત્ર તેમને મોકલી અને સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરતા ભાજપમાં જે વિખવાદ છે તે સામે આવી ગયો છે. મનસુખ વસાવાએ નારાજગી વ્યક્ત કરી છે. જે પ્રકાશ દેસાઈ છે, જે બીટીપીમાંથી આવ્યા છે, તેઓ હાલ અરુણસિંહના સાથે રાખી અને જે દૂધધારા ડેરીની ચૂંટણી છે તેમાં ઉમેદવારી કરવા સાથે આખી પેનલ મેદાનમાં ઉતારી છે અને ભાજપ વિરોધી પ્રવૃત્તિ કરતા હોય એવા આક્ષેપ કરતો એક પત્ર મનસુખ વસાવાએ જિલ્લા પ્રમુખને લખ્યો છે અને આ પત્રની નકલ પ્રદેશમાં પણ રવાના કરી હોવાની માહિતી મળી રહી છે. જી.
જી દિનેશ, આભાર જાણકારી માટે.